ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા સાયબર ફ્રોડના મ્યુઝિયમ ખાતામાં રકમ જમા થવા અંગે થયેલી ફરિયાદમાં વધુ એક આરોપીને ઝડપી લીધો. ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાયબર ફ્રોડના મૂલ્ય બેંક ખાતાનો ગંભીર મામલો સામે આવ્યો છે. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા સરદારનગર શાખાના ખાતામાં તારીખ 13/3/2025થી 17/3/2025 દરમિયાન દેશભરના વિવિધ રાજ્યોમાંથી કુલ 19,22,000 સાયબર ફ્રોડના રકમની આરટીજીએસ, આઈએમપીએસ અને યુપીઆઈ મારફતે જમા કરવામાં આવી હતી, જેના ખાતા ધારકે સફરાજ અમીનભાઈ લાખાણી હોય અને જેણે ફ્રોડની રકમ યુપીઆઈ, એટીએમ અને ચેક મારફતે ઉપાડી સગેવગે કર્યાનું બહાર આવ્યું છે. સામાન્ય પોર્ટલ પર આ ખાતા સામે સાયબર ફ્રોડની કુલ છ અરજીઓ નોંધાયેલી હોવાનું પણ ખુલ્યું છે, જેને લઈને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના સ્ટાફે આરોપીને ઝડપી લીધો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એને ખાલી એનું થોડો.